હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે એક એનર્જી ડ્રિંક બનાવવાની રેસીપી શેર કરવાની છું. અત્યારે ઉનાળાની ઋતુમાં આપણને કંઈક ઠંડુ ઠંડુ ખાવાની અને પીવાની ઈચ્છા થતી હોય છે. તો જનરલી જોઈએ તો અત્યારે બધા બહાર ઠંડા પીણા છે કે શરબત, ગોલા, કુલ્ફી છે, આઈસ્ક્રીમ છે કે શેરડીનો રસ છે, લચ્છી છે, આવું બધું ઠંડુ મળતું હોય છે. તો આપણને આવું ઠંડુ ખાવાની ઈચ્છા થતી હોય છે અને બહાર ગયા હોય તો ત્યારે પણ આપણને કંઈક ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય છે, તો જનરલી આપણે પી લઈએ છીએ. પણ થાય કેવું કે આ બધા જે ઠંડા પીણા હોય છે તેમાં મોટા ભાગે એસન્સ રહેલું હોય છે, બરાબર? તો એ એસન્સ છે એ આપણા શરીરને નુકસાન તો કરે જ છે, પણ એ તમને ત્યારે ખબર નથી પડતી. પણ જો આવા ઠંડા પીણાનું જો રોજિંદા સેવન કરવામાં આવે કે લાંબા સમય સુધી જો સેવન કરવામાં આવે તો તે તમારા શરીરને છે એ નુકસાન પહોંચાડે છે. જેમ કે શરદી થવી, ગળામાં સોજો થવો, બળતરા થવી કે ગળાની અંદર કાકડા થવા, આવી બધી સમસ્યાઓ છે કે આવી બધી તકલીફોનો છે તમારે સામનો કરવો પડે છે. એ એસન્સ છે એ તમારા શરીરમાં નુકસાન તો કરે જ છે, પણ એ તમને ત્યારે ખબર નથી પડતી, કારણ કે તમે જ્યારે એ ઠંડા પીણા છે બહારના એ પીવો છો તો ત્યારે થોડીવાર માટે તમને સારું લાગે છે કે હાશ, કંઈક ઠંડુ પીધું તો આપણને કંઈક મજા આવી એમ, પણ એ લાંબા ગાળે છે એ નુકસાન કરે છે. પણ જો આવા જ ઠંડા પીણા તમે ઘરે બનાવો તો એ તમારા હેલ્થ માટે પણ સારા છે અને કોઈ પણ જાતના નુકસાન વગર તમારા શરીરને એકદમ સ્ફૂર્તિ અને તાજગી આપે છે. જી હા ફ્રેન્ડ્સ, તો આજે હું તમને એવી જ એક રેસીપીની વાત કરવા જઈ રહી છું કે જે એનર્જી ડ્રિંક આજે આપણે બનાવવાના છીએ તે પ્રોપર આપણે ઘરમાં જે નોર્મલી આપણે રસોઈની અંદર જે સામાન હોય છે તેમાંથી જ વસ્તુમાંથી આપણે બનાવવાના છીએ. જેમ કે આપણે એમાં લીંબુનો ઉપયોગ કરવાના છીએ, બરાબર? તો લીંબુ છે એ આપણે રોજિંદા જીવનમાં રસોઈની અંદર ઉપયોગ કરીએ જ છીએ. તો લીંબુમાં તમે જાણો છો કે ભરપૂર પ્રમાણમાં વિટામિન સી મળી રહે છે, તો તમારા શરીરમાં વિટામિન સી છે એ પણ મળી રહેવાનું છે. અને ગોળ છે તો તે ગોળ પણ આપણે રોજિંદા ઉપયોગમાં આપણે લઈએ જ છીએ રસોઈ બનાવવામાં, બરાબર? તો આ બંને વસ્તુઓનો ઉપયોગ કરી અને આજે આપણે એનર્જી ડ્રિંક બનાવવાના છીએ. તેનાથી હું તમને એક વાત કરું કે અનેક ઘણા ફાયદા છે. અને હા, આ એનર્જી ડ્રિંક છે એ તમે એક પણ પૈસાના ખર્ચ વગર ઘરના સામાનથી તમે બનાવી શકો છો. હવે તમારે જો માટલાનું સાદું પાણી છે તેનાથી બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, પણ તમને એમ થાય કે ઠંડા પાણીમાં બનાવવું છે તો તમે ફ્રીજના ઠંડા પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. પણ હું તમને સજેસ્ટ કરીશ કે તમે જે રૂમ ટેમ્પરેચર ઉપર જે પાણી હોય છે આપણે માટલાનું ઠંડુ પાણી, તો તે પાણીથી તમે બનાવશો તો તમને વધારે ફાયદો થશે. કારણ કે હું મારા પર્સનલ એક્સપિરિયન્સથી તમને એક વાત કરું તો મારા પોતાનો પર્સનલ એક્સપિરિયન્સ એવો છે કે હું છેલ્લા દસ વર્ષથી આ એનર્જી ડ્રિંક છે એ પીઉં છું અને લગભગ ઉનાળાના જોઈએ તો ચારથી પાંચ મહિના જેટલું છે એ દર ઉનાળામાં હું આ ડ્રિંક છે એનું સેવન કરું છું અને એના ફાયદા પણ ઘણા બધા છે જે મને થયા છે એ હું તમારી સાથે શેર કરવા માગું છું કે આ એનર્જી ડ્રિંક છે એ પીશો તો તેનાથી તમને એક અલગ જ એનર્જી તમારા શરીરમાં રહેશે કે જો તમને એકથી બે ગ્લાસ આ ગ્લાસનું તમે સેવન કરો છો એનર્જી ડ્રિંકનું તો તમને ભૂખ પણ જરા નથી લાગતી અને સાથે સાથે તમને છે એક એનર્જી જળવાઈ રહેશે શરીરની અંદર, તમને કોઈ પણ પ્રકારનો થાક નહીં લાગે અને તમે કદાચ જમશો નહીં તો પણ ચાલશે કે આજે મન થાય કે ભાઈ આજે જમવું નથી અને ખાલી આપણે એક કે બે ગ્લાસ છે આપણે એનર્જી ડ્રિંક પી લઈએ છીએ તો પણ તમને ભૂખ નહીં લાગે, થાક નહીં લાગે અને અંદરથી એક તાજગીનો એક અનુભવ થશે. તો આ એનર્જી ડ્રિંક છે એના ફાયદા અઢળક છે. તો ફ્રેન્ડ્સ, હું તમને જરૂરથી સજેસ્ટ કરીશ કે આ એનર્જી ડ્રિંક છે એ તમે ઘરે બનાવી અને ઉનાળામાં રોજ પીજો, કારણ કે જો બહારના ઠંડા પીણા પીવામાં આવશે તો તમને આગળ વાત કરી એમ આપણને શરીરને છે નુકસાન તો કરવાના જ છે. તો આ એનર્જી ડ્રિંક છે બહાર જેવું જ તમે ઘરે બનાવી અને પી શકો છો. તો વીડિયો છે તે અંત સુધી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, એનર્જી ડ્રિંક માટેની આપણે રેસીપી બનાવવાના છીએ તેના માટેની સામગ્રી જોઈએ તો અહીં મેં એક લીંબુ લીધું છે અને બે ચમચી છે એ આપણે ગોળ લીધો છે. આ ગોળ આપણે ઓર્ગેનિક જ લેવાનો છે, એટલે કે જે ઢીલો ગોળ આવે છે બજારમાં તમને આસાનીથી મળી જશે. આપણે અહીં એક વાસણમાં એક ગ્લાસ પાણી છે એ લેવાનું છે. ત્યાર પછી આપણે બે ચમચી જે ગોળ છે એ એડ કરવાનો છે. અહીં આપણે એક ગ્લાસના પરફેક્ટ માપ સાથે એનર્જી ડ્રિંક બનાવશું. ત્યાર પછી તમને જે પ્રમાણે જેટલા ગ્લાસ બનાવવા હોય એ મેઝરમેન્ટ કરી અને તમે બનાવી શકો છો. એક ગ્લાસની અંદર આપણે આખું એક લીંબુ અને બે ચમચી છે એ ઓર્ગેનિક ગોળ લઈ લેવાનો છે. એ પ્રમાણે તમારે જેટલા ગ્લાસ બનાવવું હોય એનર્જી ડ્રિંક તે તમે બનાવી શકો છો. અને ખાસ ધ્યાન રાખજો કે ગોળ છે આપણે ઢીલો જ લેવાનો છે, એટલે કે ઓર્ગેનિક ગોળ જ આપણે અહીં યુઝ કરીએ છીએ.
ત્યાર પછી અહીં આપણે જલજીરા પાવડરનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે જલજીરા અવેલેબલ ના હોય તો તમે સંચળ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. સંચળ પાવડર છે એ બધાની રસોઈમાં હોય છે. ત્યાર પછી આપણે આ જે એનર્જી ડ્રિંક છે એને આપણે ત્યાં સુધી બ્લેન્ડ કરવાનું છે કે જ્યાં સુધી ઉપરનું આખું લેયર છે એ બબલ્સવાળું ના થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બધા બબલ્સ છે થવા માંડ્યા છે. આખું લેયર છે બબલ્સનું થઈ જશે. તો તૈયાર છે આપણું એનર્જી અને રિફ્રેશિંગ ડ્રિંક. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે શરીર માટે હેલ્ધી અને એનર્જી ડ્રિંક તૈયાર કર્યું છે, તો એટલા માટે આ ડ્રિંક આપણે બરફના ઉપયોગ વગર જ તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું તાજગી અને એનર્જીથી ભરપૂર એનર્જી ડ્રિંક. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે બનાવજો અને જો તમારે ઠંડા પાણીમાં બનાવવું હોય કે બરફના આઈસ ક્યુબ નાખવા હોય તો પણ તમે નાખી શકો છો, પણ અહીંયા આપણે બરફનો ઉપયોગ નથી કર્યો, સાદા પાણીમાં જ બનાવેલું છે. જરૂરથી ટ્રાય કરજો.
તો આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર જે રેસીપી છે એ ખરેખર તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye. Thank you for watching.